Navsari જિલ્લાના જલાલપોર તાલુકાની મહિલાઓએ પીવાના પાણીના પ્રશ્ને કલેક્ટર કચેરીએ મોરચો માંડ્યો હતો. જલાલપોર તાલુકાના ચોરમલા, ભાઠા અને કણિયાત ગામમાં પીવાનું પાણી નહીં આવતા મહિલાઓએ પાણી ભરવાના બેડા લઈને કલેક્ટર ઓફિસ પહોંચી હતી. મહિલાઓએ નળ સે જળ યોજનાનું પીવાનું પાણી નહીં આવતા મોરચો કાઢીને આવેદનપત્ર પાઠવ્યું હતું.
હાલમાં એક અઠવાડિયા પછી પાણી અમને મળે છે અને 20-25 મિનિટ પાણી મળે છે, જેમાં અમારાથી કશું કંઈ પાણીનો ઉપયોગ થતો જ નથી. અમે જ્યારે ખારા પાણીમાં કપડાં અને વાસણનો તો ઉપયોગ કરી શકીએ છીએ, પરંતુ પીવાનું પાણી ક્યાંથી લઈ શકીએ? એના પાછળ અમારે પૈસાનો ખર્ચો કરવો પડે છે.
પાણી નહીં આવવાનું કારણ કે એ લોકો કહે કે હોસ ઓછો છે, મોટર ખરાબ છે, લીકેજ છે, એ બધે ખોટા ખોટા બધા આક્ષેપો મૂકે છે એ લોકો. આ બાજુના ગામમાં રેગ્યુલર પાણી આવતું હોય, જૂથ પંચાયતનું પાણી છે, પનાર ગામમાં રેગ્યુલર પાણી આવતું હોય ને અમને પાણી ન મળે એ તો ખોટું ચાલે.